જય માતાજી મિત્રો, તો આજે આપણે આવ્યા છે ભોળી આઈના દર્શને nanamachiyala ગામમાં, જે અમરેલીથી દસેક કિલોમીટર દૂર છે. તો ભોળી આઈ દાનબાપુના શિષ્ય હતા, જે બસોથી અઢીસો વર્ષ પહેલાં થઈ ગયા છે. તો એમની સમાધિ પણ અહીંયા છે અને એ આ ગામના જ હતા. તો તમને ચલો હું એમના દર્શન કરાવું અને પછી એમનો થોડોક ઇતિહાસ છે એ પણ જણાવું. અહીંયા પૂજારી બાપા છે જે એમના જ વંશજ છે. તો ચલો આપણે મોડું નહીં કરીએ અને જલ્દીથી તમને ભોળી આઈના દર્શન કરાવું. તો મિત્રો, આપણે ભોળી આઈના દર્શન તો કરી જ લીધા. હવે આપણે ભોળી આઈ વિશે થોડુંક ઇતિહાસ જાણીએ. અહીંયાના મહંત છે કરશન બાપા, એમની પાસેથી. તો હવે એમને માઇક આપું છું.
હા, બોલો ભોળિયાની જય, દાન મહારાજની જય. આજે આ ભાદરા સુદ પૂનમના દિવસે આપણે જે સંસ્થા ભોળિયાની જગ્યાની માહિતી માટે આવ્યા છે તેને હું પ્રથમ તો આવકારું છું કે સંતોના ઇતિહાસ માટે આ નાની વયના યુવાનો કેટલી મહેનત કરે છે, ઉજાગર છે, એને પણ ધન્યતાને પાત્ર છે. હવે આ નાના માચિયાળામાં ભોળી આઈની જગ્યા વિશે જે માહિતી લેવા આવ્યા છે એના માટે મારી યાદી અને મારી જે વડવાઓ પાસેથી સાંભળેલી અને અહીંયા જે સાબિતી રૂપે વસ્તુ છે એની તમામ જે મારા શબ્દોમાં હું વર્ણવું છું કે ભોળી આઈ નાના માચિયાળામાં દાના ભગત મેઘવાળના દીકરી. ભોળિયાઈનું જન્મનું નામ સોનબાઈ. ભોળિયાઈને એક ભાઈ હતા, એનું નામ નાગાજણ. નાગાજણભાઈ અને સોનબાઈ આ બેન ભાઈ બે. એમાં જે એની માતાનું નામ ધુનાબાઈ, જે દાના ભગતના ઘેરેથી એની માતાનું નામ ઘેરેથી એનું નામ ધુનાબાઈ, જે ભોળિયાઈના માતા માતુશ્રી. આ બે સંતાનો જે મૂળ વીર મેઘમાયા વંશી સાસિયા પરિવાર, આ એમના વંશજ. એટલે વીર મેઘમાયા વિશે તો આપણે સૌ જાણતા હશો કે પાટણમાં સહસ્ત્રલિંગમાં જે જેને દેહનું બલિદાન આપવામાં આવ્યું એનો વંશ, એટલે ત્યાંથી શરૂ થયેલો વંશ તે સાસિયા પરિવાર, એના વંશમાં ભોળિયાઈ થયા. એ દાના ભગતના ઘેરે ભોળિયાઈ અને નાગાજણ એમ બેનભાઈ બે. એમાં ભોળિયાઈ નાનપણથી જ જેનામાં સદગુણો કે સંતોના એક જેને કહેવાય સચોટ અનુભવ કે ઘડના જે લખનારો લખી ગયો બુંદ પડ્યા પહેલાં, સાહે તો સોરે ને સાહે તો દોડ. એટલે જેના મા બાપના એ સમયના જે ગુણ હોય એ ગુણ પ્રાપ્તિના આધારે સંતશ્રી ભોળિયાએ થયેલા. એના ભાઈ નાગાજણ તે પણ મહાન, અને એ સમયમાં મેઘવાળ સમાજના અદુપતિ હતા. આખી જ્ઞાતિ જે મેઘવાળ સમાજ કહેવાય એના અદુપતિ હતા. આવા મહાપુરુષો એના સંતાનો જે દાના ભગતના. હવે ભોળી આએ જ્યારે મા બાપ સાથે ચલાળા જાય છે ત્યારે એ એની સાદગી જોઈ, ભોળી આઈની સાદગીને એવી જોઈ અને જે એની બાલ્યાવસ્થામાં જે એનામાં સદગુણો જોયા, એટલે દાન મહારાજે સમય જતા એને શિષ્યા બનાવેલા. ત્યારથી અમારા ભોળી આઈ નામ દાન બાપુએ ભોળી નામ આપવામાં આવ્યું, નકર મૂળ નામ જન્મનું નામ સોનબાઈ.
ત્યારથી ભોળી આઈ નામે થયા. ભોળી આઈ ઉંમરલાયક થયા એટલે એના માતા પિતા અને દાન મહારાજે કીધું કે ભાઈ દીકરી ગમે એવી સદગુણે હોય છતાં સાસરે શોભે, એટલે એના યોગ્ય આપણે ક્યાંક મૂર્તિઓ ગોતી અને એના લગ્ન કરવા જોઈએ. એટલે ભોળિયાએ એ સમયમાં કીધેલું કે ભાઈ મારી જોગો જો મૂર્તિઓ હશે તો હું લગ્ન માટે હા પાડીશ અને નકર હું મારે લગ્ન કરવા નથી. પરંતુ ઈશ્વરે જે કાંઈ એકબીજાના સંજોગો મેળવેલા હોય છે અને એ જન્મની સાથે એના કર્મનું પણ જોડાણ થયેલું હોય, એમ જે ભલગામ છે જે માણેકવાડાથી પાંચ કિલોમીટર દૂર વિસાવદ રોડ પાસે આવેલું છે. આ ભલગામમાં મૂળા ભગત બેડવા પરિવાર, બેડવા અટકના આપણા મેઘવાળ, એ પણ વેલનાથના શિષ્ય હતા અને એ યુવા અવસ્થામાં વેલનાથના શિષ્ય હતા. એટલે એના મા બાપ એમ કહેતા કે ભાઈ પુત્રના ક્યાંક લગ્ન કરવા, પણ હવે આ સાધુ બની ગયો એટલે હા પાડતા નથી. એટલે એના યોગ્ય પ્રમાણે જે ભોળિયાએ કીધું કે મારા જે યોગ્ય પ્રમાણે મૂર્તિ હોય છે યોગ્યતા તો હું હા પાડીશ. પછી સમાજના સારા એવા ગુણવાન માણસોએ એવું નક્કી કર્યું કે ભાઈ આ સાધુ બે છે, એક દાન મહારાજના શિષ્ય અને એક વેલનાથના શિષ્ય, જો આ જોડી થાય અને એકબીજાને તો યોગ્ય થાય સારું. એટલે સગા સંબંધીઓએ વાત કરી અને નક્કી કર્યું. એ સમયમાં ભોળિયાએ એમ કીધેલું કે ભાઈ મૂર્તિયાને મારી સાથે બે વાતચીત કરવા દો, જેથી અમારી ગુરુ પરંપરા અને સંત પરંપરામાં કેમ છે એ મને જાણવા મળે. એટલે મૂળા ભગત પણ સંતના બાળક શિષ્ય હોવાથી, વેલનાથના શિષ્ય હોવાથી એમાંય કોઈ ખામી નહોતી. આ બે એકબીજાને લગ્નની હા પાડી અને ભોળિયાએ શરત રાખેલી કે ભાઈ આપણે સંસાર માંડીએ અથવા જે સંસાર રૂપી જે આપણી નાવડી ચલાવીએ, પણ એમાં ગમે એક સંતાન સુધી આપણે ભેગું રહેવાનું. એક સંતાન થયા પછી આપણે જો જુદું પડી જવાનું હોય તો ભગત આપણે એકબીજા લગ્નથી જોડાઈએ. એટલે મૂળા ભગતે સામે કે ભાઈ હું નાથનો બાળક છું, મારે આમાં કોઈ મોહ નથી, છતાં મા બાપના કહેવાથી હું હા પાડું છું. પછી મૂળા ભગત અને ભોળિયાઈના લગ્ન થાય છે. એમાં સમય જાતા જાતા ભોળી આઈને એક સંતાન રૂપે દીકરી જન્મે છે. જ્યારે મૂળા બાપા અને ભોળી આઈ જે જુનાગઢ વેલનાથ બાપુની સેવામાં હતા, ત્યારે એ સમયમાં ભોળી આઈએ કીધું કે હે ભગત, આપણા જે ભાગ્યમાં એક સંતાન હતું તે આપણે એને પ્રાપ્તિ થઈ ગઈ, હવે આપણે જુદું પડવાનું થાય છે. એટલે મૂળા બાપાએ કીધું કે ભાઈ, હું અહીંયા મારા ગુરુના સ્થાને છું અને તમે machiyala બાજુનો કોઈ સંઘ હોય તો એમાં જાઓ, ભળી જાઓ અને આપણે આજથી જુદા. એટલે ભોળિયાએ કીધું કે ભગત, જેદી અત્યારે જુદા પડી પણ જેદી સમય આવે તેદી એકબીજાને કેણ કહેવાનું. આ રીતે બોલી અને ભોળિયાએ machiyala આવ્યા અને થોડાક દિવસ machiyala રહી અને થોડાક દિવસ દાન મહારાજની સેવામાં આવી રીતે જીવન પસાર કરે છે. આ જીવનકાળ દરમિયાન એક વખત ભોળિયાએ મોટા machiyala ઘઉં વીણવા ગયા અને તે ભંડેરી અટકના પટેલ ખેડૂત આની આ ઘઉં વીણતા હતા. એમાં ખેડૂત આવી અને ભોળિયાએ વીણેલા ઘઉં, ડુંડિયું આ બધી ફગવી દે છે અને અપશબ્દો કે જે કંઈ હળદૂત કરી અને ખેતર બહાર કાઢી મૂકે છે. એટલે જે ભોળિયાએ જે મહેનત કરેલી અને એની મહેનત પણ ઢોળી નાખી, એટલે ટૂંકમાં ફગવી દીધેલી, એના હિસાબે કલ્પિત થયેલા. અને સંત કોઈને શ્રાપે નહીં, પણ અંતરની આત્મા કલ્પના જે કલ્પિત થાય એટલે દુઆ કદવા તો લેખાબારી છે. એટલે એમાં આ ખેડૂતના બળદ બીમાર પડે છે. બીમાર પડેલા ખેડૂતે દાન મહારાજની ઉપર ધા નાખી, હે દાન મહારાજ, જો મારા બળદ હાજા થાય તો હું તમારે ડેલીએ, તમારા આશરે, તમારા જગ્યામાં હું એક ગાડી ઘઉં મોકલાવીશ અથવા અહીંયા દઈ જઈશ. એટલે બળદ હાજા થવાથી ખેડૂતે બે ત્રણ દિવસ પછી ગાડું જોડી ઘઉં ભરી અને ચલાળા જાય છે. ચલાળા જાય છે એટલે દાન મહારાજે પૂછ્યું કે ભાઈ, કયું ગામ બાપા, ક્યાં ગામથી ગાડું આવ્યું, ક્યાં ગામના છો? આવું તો હવ પૂછે કે ભાઈ, તો કે બાપુ હું મોટા માછિયાળાનો વતની છું, ખેડૂત છું. તો કે સારું બાપા. એટલે એણે કીધું કે ભાઈ ભલા માણસ, એક બે ખોબા ઘઉં હાટું થઈને ખોબા ઘઉં હાટું થઈને તું એક ગાડી ઘઉં દેવા આવ્યો?
એટલે દાન મહારાજના આ માર્મિક શબ્દો ખેડૂત સમજી શક્યો નહીં. એટલે કે બાપુ, મને તમે જે કાંઈ બોલો છો એમાં મને કાંઈ ખ્યાલ આવતો નથી. તો કે ભાઈ આ ઘઉં મારા નથી અને આ ઘઉં નાના machiyala ભોળીબાઈના છે અને જે તારી અહીંયા આવેલા અને આ તે એની એની પાસેથી આ ઘઉં લઈ લીધા અથવા એને તે કાઢી મૂકેલા ઘઉં લઈ લીધેલા, આવું કીધું. આ ઘઉં એના છે. એટલે જા બાપા, તું આ ગાડું machiyala પાછું લઈ જા અને લાવ હું મારા ભંડારમાંથી બે પાલી ઘઉં નાખું એમાં દીકરી માટે. એટલે આ ઘઉં લઈ ખેડૂત નાના machiyala આવે છે અને પૂછતા પૂછતા ભોળીબાઈ ભોળીબાઈનું ઘર કયું પૂછતા પૂછતા આવે છે. મેઘવાળવાસમાં આવીને પૂછ્યું તું ભાઈ અમારે આ માળી રહ્યા એને હવે ભોળીબાઈ કહે છે અને danbapuના શિષ્ય છે, અહીંયા જાય છે સેવા પૂજા. તો જોયું તો ઓળખી ગયા ખેડૂત, તો કે આ જે માળીને મેં જે અપશબ્દો બોલ્યો હતો, જે કાઢી મૂક્યા હતા, અડધૂત કર્યા હતા, એ જ માળી છે. ઘણા પસ્તાવો રૂપે એ પણ માણસે ઘણો પસ્તાવો કર્યો કે મારી ભૂલ થઈ ગઈ. તો કે બાપા માણસ માત્ર ભૂલના પાત્ર હોય, પણ હવેથી કોઈને આવું ન કરતા, કોઈ ગરીબ ગુદારને હાટે એવું લાગે તો ખોબો દાણા આપવા. આ સમય જે ચલાળાથી ગાડું પાછું આવ્યું એ સમય અને એમાં જીવનકાળમાં એક વખત પોતે મહેનત મજૂરીએ ગયેલા અને જે આ સ્થળ ભોળિયાનું છે એ સ્થળ પહેલાં ખળાવાડ હતી. શું હતું? ખળાવાડ. રાજાશાહીમાં દરેક પોતાની જે માનો કે સિઝન એમાં ઘઉં બાજરો, ઘઉં નહોતા એ સમયમાં બાજરો ને જુવાર તલ ને આવું વાવેતર હતા, એ નાખી અને અહીંયા ખળાવો હોવું લે, એને ખળાવાડ કહેવાય. એ ખળાવાડમાં એક વખત દેવી પૂજકોનું જે આખું જેને કહેવાય સમૂહ જૂથ, તે કોઈ સારા અથવા પ્રસંગોમાં અહીંયા ઉતરેલા. એમાં એ દેવી પૂજકો પોતાને માતાને જે બલિ માટે એક પાડાને પસંદ કરેલો, આ પાડાને પસંદ કરેલો ને ભોળિયા એને આ જગ્યાએ બરાબર મોટા માચિયાળાનું માર્ગ છે, આથી નીકળવું, કાને અવાજ સંભળાયો તો કે ઓહો અમારી નજર સામે પશુની હત્યા થાય, અંદર દિલગીર ગયા. તો કે ભાઈ હવે આ જીવને તો કોણ ઉગારે? દાન મહારાજ ઉગારે.
અને સમય મુજબ આનાથી જે સંતના અંદરથી ઉદ્ગાર નીકળેલા એ મુજબ દેવી પૂજકોએ જ્યારે પોતાના પશુને બલિ માટે તૈયાર કર્યો ત્યારે એના હાથમાંથી આ પાડો છટકી ગયો અને સીધો ભોળિયાઈના જે મકાન છે એનું અમારું ભગત ની આખું ફળિયું કહેવાય, ભગત ફળિયું કહેવાય, ભગત ફળી કહેવાય. અમારે ભગત ફળિયામાં આવી અને એ પાડો ઊભો રહ્યો, ત્યાં આવેલો. એટલે ભોળિયાએ જોયું કે ભાઈ જીવ છે, અંધારા બધું કોઈક ભેહારું લાગે ડોબું. જોયું તો પાડો હતો. વાહે આ પાંચ સાત જણા દેવી પૂજકો હતા. તો કે ભાઈ મારી આ પાડો અમારો છે ને, અમારે લઈ જાઓ. તો કે બાપા હવે મારા આશરે આવેલો છે, હવે આ દેવાય નહીં. તો કે ભાઈ એમ ન કહો. તો કે નહીં ભાઈ, ગમે તારા જે કાંઈ રૂપિયો બે રૂપિયા એ સમયની કિંમત થતી હોય એ દઈ દઉં, પણ મારા આશરે જીવ આવેલો એનો આપીશ નહીં. એટલે ભોળિયાએ આ જીવ ઉગારેલો. અને સમય જતા એમ થયું કે ભાઈ હવે આનું શું કરવું? પછી એણે પોતે પાડાને માથે જે પલાણ નાખે, એને મોટો ગોદડા જેવું હોય પાથરી દઈને એને પલાણ કહેવાય. પલાણ નાખી, નાકર નાખી અને જ્યાં બહારગામ જવું હોય એ જેમ ઘોડાને ઉપયોગ કરે એમ પાડા માથે બેસીને જતા. આ રીતે જીવન પસાર કરે છે. એમાં મૂળા બાપાને સમય થઈ જતાં મૂળા બાપા પોતાના વતનમાં આવી ભલગામ આવીને સમાધિ લઈ લે છે. અને સમાધિના સમાચાર કુટુંબજનોએ machiyala પોગાડ્યા કે ભાઈ મૂળા બાપા આવ્યા હતા અને સમાધિ લઈ લીધી છે. તો કે ભાઈ ઠીક છે, હવે એકબીજાનો જે સમય થઈ ગયો, પણ અમે એકબીજાને બોલકોલ આપેલા હતા, હવે જે ભૂલી ગયા છે, યાદી નહીં આવ્યું. એટલે ભોળિયાએ પાંચ સાત કુટુંબીજનો અને આય રાજી એના દીકરી એ જે ભલગામ જાય છે, હવ મૂળા બાપાની સમાધિએ જાય છે, નમન કરે છે અને જે સંતની ભાષામાં ધૂપ લે છે. આવું ધૂપ લેતા ભોળિયાએ કીધું કે ભગત, જે હાથે બોલકોલ આપ્યા હતા એ હાથ લંબાવો, હવે આ તો ધૂળનો ઢગલો છે. એટલે ઇતિહાસ એમ કહે છે કે અને વડીલોની પાસેથી સાંભળેલી વાત મુજબ કે સમાધિમાંથી હાથ બહાર આવ્યો હતો અને આ હાથ બહાર જે પંજો છે એ લઈ અને ભોળિયા machiyala આવ્યા. પોતાના ગુરુ દાન મહારાજ, એમના ગુરુ દાદરા બાપુ, વિસામણ બાપુ અને ગીગા બાપુ એ સમયમાં તો સતા ચલાળામાં હતા. હું એ સમયમાં ચલાળામાં હતા, જે આપણા ગીગાની જન્મભૂમિ ચલાળા. એટલે એ સમયમાં દાન મહારાજને ગુરુના ગુરુ પણ આવેલા હતા. એક બાજુ ફૂલ સમાધિ દીધી, જેને ફૂલ કહેવાય, પંજાને ફૂલ કહેવાય, મૂળા બાપાની ફૂલ સમાધિ દીધી અને પછી સાથે ભોળિયાએ સમાધિ લઈ લીધી. આ ત્યારથી ભોળિયાની જગ્યા સ્થાપન કહેવાય. એમાં રામદેવપીરનું એક મંદિર અને એક હનુમાનજીનું મંદિર, આ બે મંદિરો જે સ્થાપન કરી અને એ સમયમાં જગ્યાનું સ્થાપન થયું. ત્યાર પછી એમના દીકરી રાજીઆઈ, તેણે પણ સંત પરંપરા મુજબ સમાધિ લીધેલી. રાજીઆઈ ને ચાર સંતાન દીકરા, એમાં લગરા ભગત, પૂંજા ભગત, આલા ભગત અને જીવણ ભગત. આ પણ દરેકે સંત પરંપરા મુજબ સમાધિ લીધેલી. એમાં પૂંજા ભગતે સમાધિ લીધી, લગરા ભગત નથી લઈ શક્યા. તો એ બે ભાઈ અગાઉ ગયા. એમાં આલા ભગતનો જ્યારે સમય આવ્યો ત્યારે આલા ભગતે કીધું કે ભાઈ મારે સમય આવી ગયો છે અને મારે પણ સમાધિ લેવાની. એટલે જીવણ ભગતે એમ કીધું કે ભાઈ આપણે ચાર ભાઈઓમાં બે ભાઈ પહેલાં સમાધિ થયા, તો હવે તમે કાલે જતા રહ્યો તો મારે એકલાને શું રહેવું? તો કે આપણે બે ભાઈ ભેગા જાય તો તો કે ભાઈ તમારી ઈચ્છા. તો હવ પાંચ ભાઈઓ જે સમાજના હતા, પોતાના કુટુંબીજનો, એને એમ કીધું જીવણ ભગતે કાલે અમારે બે ભાઈને ભેગું જ આવવું છે, ભાઈ સમાધિ મોટી ગળાવો અને બે ભાઈ ભેગા બેસી છીએ. એટલે આલા ભગત અને જીવણ ભગત જે એક સમાધિમાં એક સાથે જેને કહેવાય સમાધિ લીધેલી, એક સાથે દેહ છોડેલો, આવા એક સમાધિમાં એક સાથે દેહ છોડેલો ઇતિહાસ કોઈ જુદ ઠેકાણે હશે, ના તો ન પડાય, સંતની વાતને ના ન પડાય, પણ જુદ ઠેકાણે હશે આવું કહેવાય. એટલે એના જે આલા ભગતના વંશજ, એમાં એના ત્રણ દીકરા, આલા ભગતના દીકરામાં જેઠા ભગત અને જેઠા ભગતના ત્રણ દીકરા, એમાં ભાયા ભગત, વાઘા ભગત ને વાલા ભગત. એટલે બે ભાઈઓએ પોતપોતાની ખેત ધંધોની મજૂરી કરેલી. છેલ્લે વાલા ભગતને નાના હતા એને જગ્યા હોપેલી. વાલા ભગત પછી ભાયા ભગતના દીકરા મેપા ભગત, એને આ જગ્યાની સેવા હોપેલી. અમે કોઈ મહંત કે એવું નથી થતા, અમે સેવકો છીએ અહીંના, બીજા તો મહંત હોય છે પણ અમે અહીંના સેવકો છીએ. અમે સેવક પરંપરા કહેવાય, અમે ભગત પરંપરા કહેવાય. એટલે મેપા ભગતને સેવા હોપેલી, એનો સમય જતા તે પણ સમાધિ થયા. ત્યાર પછી હું જે અત્યારે બોલું છું, મારો જે દેહ તમારી સાથે છે એ કરશન ભગત, આજે હું પણ જે કાંઈ ભોળી આઈની સેવા કરી રહ્યો છું.
તો મિત્રો, આ હતું nanamachiyala ભોળી આઈનું મંદિર અને ત્યાંનો ઇતિહાસ. તો ક્યારેક આવો અહીંયા દર્શન કરવા માટે. જય માતાજી.